ટેપ પટ્ટી, ડાયરી, આમાં બોલ પેન છે આપણી. જો તમે સાહીની રમઝટ હાલે છે અહીં જો.
એ મારા આમાં કાંઈ ન રહ્યું.
તો કેમ છો બધા, મજામાં જ છો ને? પહેલાં બધાને ભાઈ જય માતાજીને. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આ બ્લોગ આપણો સ્ટાર્ટ કર્યો છે વાડીએ. અને આમ જોવો તો વાડીએ આપણે અત્યારે પોગી ગયા છીએ. ને અત્યારે ભાઈ આપણે અમુક જગ્યાએ હજી જાળી બાંધવાનું કામ ચાલુ છે. કેમ કે કાલના બ્લોગમાં પણ તમે જોયું હશે આપણે જાળી બાંધવાનું કામ ચાલુ હતું. અને આમાં અમુક અમુક જગ્યાએ ભાઈ સીંધા પડેલા છે, એટલે પાછા ભાઈ આપણે આવી ગયા છીએ જાળી બાંધવા. અને આમ જો આ જગ્યાએ થોડીક જાળી બાંધવાની બાકી હતી, કાલે ઘટી હતી એટલે જાળી લઈને આવ્યા છે. અને અત્યારે ભાઈ હું અને પપ્પા બે જ આવેલા છે, બીજા મોટભાઈ અને મમ્મી બે આવ્યા નથી. અને અત્યારે જોવો તો આપણે કાલના બ્લોગમાં તમે જોયું તો આપણે નીચેલામાં જે મેં તમને દેખાડ્યું તે કપાસિયા નહોતા દેખાતા, અત્યારે જોવો તો દેખાય છે. જો જો અત્યારે ભાઈ ડોકા નીકળી ગયા છે બાળા. નામ જોવો હજી આમાં કેટલા ખાલા પડે, કેટલી ડૂલ પડે, એ ભાઈ કપાય છે લાવવા જોઈએ અને પછી બુરવા જોઈએ. અને વરસાદ ભાઈ હવે એવું લાગે છે હાવ ગયો એવું લાગે છે જોવામાં, કેમ કે અષાઢી બીજનો બધા વરસાદનું કહે છે. અને અત્યારે જોવો તો ગરમાળો બહુ થાય છે, આમ બફાળો એટલો થાય છે, આમ પલ્લી જાય એટલો બફાળો થાય છે. અને આ રીતનું ભાઈ કામ છે. તો હાલો ભાઈ આપણે આ જારી બાંધવા મળી. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ગુફામાં. ગુફામાં નહીં ભાઈ, આપણે આવ્યા છીએ વડલાની ખંડેરિયામાં. આમ જુઓ તમે આ વડલો છે અને આપણે આ રીતે એટલી ખંડેરિયામાં ગીરા છીએ. આ જારી બાંધવા હતું. અને આમ જુઓ વડલાનો છે અહીંયા. હા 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 હા, વડલો તો આમ તમારે વાત હોય તો અવડો મોટો હેવી છે વડલો. અને અહીંયા તમે ગળી જાઓ પછી ઓછું લાવી ઉઈ જવાનું. ઓ ભાઈ સીધું સીધું ઉઈ જવાનું. જો પપ્પા મહેનત કરે છે ઓલી બધું જાળી બાંધવાનું, ચાર દોરી બાંધે છે અને આપણે અહીંથી બાંધવા મળી જાળી. આમ જોવો ભાઈ વરસાદનું આગમન થઈ ગયું છે અને મારો અવાજ પણ તમને થોડો થોડો લાગતો હશે, કેમ કે પવન ભાઈ ક્યારે છે. અને મેં સવારમાં એવું એમ લાગ્યું વરસાદનું ભાઈ નામ નિશાન નથી, અને અત્યારે ભાઈ વરસાદનું થઈ ગયું છે જોરદાર આગમન. તો વરસાદ હવે આવે એવું છે.
A few moments.
આવી ગયા છે એને ભાઈ જમી કાઢી લીધું છે. અત્યારે વાગી ગયો છે 1. જો અને આ જોવો તો જમવાનું ભાઈ ચાલુ છે. જો જમવાનું શું હતું એ તમને દેખાડી દઉં. જમવાનો તો ભાઈ રીંગણાનો ઓળો, તો જો રીંગણાનો ઓળો અને રોટલી હતી. જમવાનું ભાઈ બધું ફ્રેશ થઈ ગયું છે, બધું ખવાઈ ગયું છે એ પણ તમે જોવો. અને આમ જોવો તમે સાહીની રમઝટ હાલે છે અહીં જો.
સ્પેશિયલ છે. જો હા હા હા. અને હવે કરવાનો છે આરામ. આમ જુઓ તમે રૂમમાં સેટી બેટી બધું નખાઈ ગયું છે, ખાટલા નખાઈ ગયા છે. અને હાલો ભાઈ હવે ઘડીક આરામ કરી લઈએ.
1 hour later.
આમ જોવો તો ભાઈ ચાનો ટાઈમ થઈ ગયો છે અને આમ જોવો તો ચા આપણે પીવાનું કરી દીધું ચાલુ. અને અત્યારે વાગી ગયા છે 2 જો. અને આ બધા જવાના છે વાડીએ તઈની, અને આપણે જવાના છે જ્યાં કામ ચાલુ હતું, આપણે જ્યાં કામ પૂરું કર્યું ત્યાં ભાઈ માપવાનું કામ બાકી છે. તો હાલો ભાઈ ચા પાણી પી લઈ.
A few moments later, 2,000 years.
અરે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે. જો તાળું આગળ ઘરે આવીને ખોલ્યું છે, ગાડી અહીં મૂકી છે અને ત્યાં ભાઈ આપણે માપવાનું કામ પૂરું કરી દીધું છે. તો ગાડીમાં જબલું પણ ટીંગાડેલું છે, એમાં તમને દેખાડી દઉં. કેમ કે ત્યાં ભાઈ કામે માપવાનું સીન ન લઈ ગયો, ત્યાં ભાઈ સીન લેવાનો ભાઈ થોડોક લોસો થાય એવું હતું, એટલે ભાઈ માપવાનો સીન લીધો નથી. જો આની અંદર તમને દેખાડી દઉં એટલે તમને પણ ભરોસો ઉસી જાય. ત્યાં ભાઈ ખોટું બોલતા નથી, સાચું કહેતા હતા. ફોન કરી હું મૂકી દઉં હેઠો, કેમ કે આ ગાંઠ નથી છૂટે. તો જુઓ ગાંઠ છોડ નાખી. જો આ છે પટ્ટી છે, ટેપ પટ્ટી, ડાયરી, અને આમાં બોલ પણ એ છે આપણી. જો બોલ પણ માપવાનું કામ ભાઈ પૂરું કરી દીધું છે અને માપી કાઢીને આવી ગયા છે ઘરે. અને આમ જો ઘરે કોઈ છે નહીં, હજી ભાઈ ઘરના દરવાજામાં તાળા મારેલા છે. જો કેમ કે હું ભાઈ માપવા ગયો હતો, બીજા ભાઈઓ છે એ બધા ગયા છે વાડીએ. હાલો ભાઈ હવે તાળા બાળા ખોલીને અને એ આવશે ત્યાં સુધી આપણે થોડું ઘણું બીજું કામ કરવાનું છે ઘરે, તો એ કરવાનું કરી દઈશ ચાલુ. આમ જો ભાઈ મમ્મી પપ્પા અને ભાઈ ત્રણે આવી ગયા છે વાડીએથી ને એ પણ નાસ્તો હવે કર્યો છે ચાલુ. જો એટલે લાવ્યા છે ને, જો તમે ઊંચું ભાઈ તૂટે છે, હળી બબલું. ચાલો ભાઈ બધા નાસ્તો કરવા.
મને દઈ દે.
જો
એ મારા મત કાંઈ ન રહ્યું.
એટલે હવે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાંજનો જમવાનો. અને અત્યારે જુઓ તો જમવામાં તમને દેખાડું તો ભાઈ બટેકાનું શાક છે, દૂધ અને રોટલી. તો અને આમ જો મમ્મી બધાને પીરસે છે જમવાનું. તો હાલો ભાઈ હવે જમી લઈએ આપણે ફટાફટ. કાઢવીને આપણે બેસી ગયા છીએ ખાટલે. અને આમ જોવો તો અહીં પછી બધાની પથારીઓ કરી છે. તો બધાની પથારીઓ અહીંયા છે. અને અત્યારે વાગી ગયા છે 9. અને આમ જોવો તો ફરી એમાં ઠામડા ઉટકવાનું કામ ચાલુ છે. અને અહીંયા આપણો આ ભાઈ બ્લોગ પૂરો કરીએ આપણે. અને આશા છે તમને આ ભાઈ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ફટાફટ લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કર્યું તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.